ઇંગ્લેન્ડ ખાતે યોજાનાર બ્રિક ડેવલપમેન્ટ એસોસિએશનના સુરતના આર્કિટેક્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટને ઇન્ટરનેશનલ એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યો છે. ઇંગ્લેન્ડ ખાતે બ્રિક ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા બાંધકામ વ્યવસાયમાં વાપરવામાં આવતી ઈંટનો ઉપયોગ કરીને સમગ્ર વિશ્વના વિવિધ આર્કિટેક્ચરો દ્વારા અવનવા પ્રયોગ કરાય છે. સ્પર્ધાના માપદંડ મુજબ યોગ્ય રીતે રહેણાંક કે પછી એનો વ્યવસાયિક ઉપયોગ કરી શકાય તેવો નિર્માણ કાર્યને પસંદ કરાય છે. વ્યવસાયિક બાંધકામ, નાના કદના બાંધકામ તેમજ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ કરતા નિર્માણ કાર્યમાં ઇનોવેટિવ બ્રિક વર્ક કરનારને બ્રિક એવોર્ડ એનાયત કરાય છે. એની વર્લ્ડ વાઇડ કેટેગરી દુનિયાભરના દેશોના આર્કિટેક્ચરો દ્વારા તેમના દ્વારા તૈયાર થતા બાંધકામના પ્રોજેક્ટ મોકલાય છે. આ કેટેગરીમાં આઠ દેશના બ્રિક વર્કના નિર્માણ કાર્યની પસંદગી કરાય છે, જેમાં ભારત તરફથી નેતૃત્વ કરતા સુરતના આર્કિટેક્ટ દ્વારા સુરતના અમરોલી કોસાડ નજીક એક નિર્માણ કાર્યને પ્રોજેક્ટ તરીકે મોકલાયો છે, જેની પસંદગી કરાઈ છે.
મારું નામ આર્કિટેક્ટ આશીષ પટેલ છે. મારી કંપનીનું નામ આર્કિટેક્ચર ફર્મ છે. અમે બે વર્ષ પહેલાં કોસાડ અમરોલી ખાતે એક એક્ઝિસ્ટિંગ બિલ્ડિંગ છે, રેસિડેન્શિયલ બિલ્ડિંગ, એનું એલિવેશન ડિઝાઇન કર્યું હતું. એ એલિવેશન અમે જે આપણી ઈંટ આવે છે, લાલ કલરની બ્રિક, જે રેગ્યુલર ઈંટ હોય છે, એમાં આખું ડિઝાઇન કર્યું છે. અને બ્રિક ડેવલપમેન્ટ એસોસિએશન કરીને લંડન બેઝ સંસ્થા છે, જે દર વર્ષે બ્રિક એવોર્ડ્સ એ લોકો ફ્લોટ કરતા હોય છે. ઓલ ઓવર દુનિયામાંથી, ઓલ ઓવર વર્લ્ડમાંથી એ લોકો એન્ટ્રીઝ મંગાવતા હોય છે. એટલે બધા દુનિયાના જે આર્કિટેક્ટ જે બ્રિકને લઈને કંઈક ઇનોવેટિવ ડિઝાઇન્સ કરી હોય કે કંઈક નવું બનાવ્યું હોય, એ પોતપોતાના પ્રોજેક્ટ્સ મોકલતા હોય છે. તો આ વર્ષે Brick Awards two thousand twenty one માટે અમે અમારો એ પ્રોજેક્ટ્સ મોકલેલો, જે કોસાડ અમરોલીમાં છે, અને એ પ્રોજેક્ટ નોમિનેટ થયો છે વર્લ્ડ વાઇડ કેટેગરીમાં. વર્લ્ડ વાઇડ કેટેગરી એટલે આખી દુનિયામાંથી જેણે એન્ટ્રીઝ મોકલી હોય એ કેટેગરીમાં. અને એમાં બીજા સ્વિટ્ઝરલેન્ડનું એક ફર્મ નોમિનેટ થઈ છે, બેલ્જિયમની ત્રણ પ્રોજેક્ટ્સ નોમિનેટ થયા છે, ઈરાનનો એક પ્રોજેક્ટ છે, યુકેનો એક પ્રોજેક્ટ છે અને એક ઇન્ડિયાથી અમારો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટની ખાસિયત એ છે કે તમે આ એલિવેશન જોશો તો જે બ્રિકનો અમે યુઝ કર્યો છે, તમને એવું લાગશે કે એ દરિયાની લહેરની જેમ ફ્લોટ થાય છે, એટલે હવામાં છે બ્રિક. એને પાછળ એમએસની સ્ટીલની આખી જાલી છે અને બ્રિક એમાં અમે ફિટ કરી છે, પણ તમને જોતા એવું લાગશે ફોટોગ્રાફ કે આ આખી બ્રિક હવામાં તરી રહી છે એમ. તો એ અમારો કન્સેપ્ટ હતો. જેમનું ઘર છે હર્ષદભાઈ પરમાર, એમણે જ એ એક્ઝિક્યુટ પણ કર્યું છે. અમારા સાથે ઘણા બધા પ્રોજેક્ટ્સ કરે છે બ્રિકમાં. તો this was the story.
આ કેટેગરીમાં ભારત સહિત બેલ્જિયમના ત્રણ પ્રોજેક્ટ, યુકે અને સ્વિટ્ઝરલેન્ડ તેમજ ઈરાન પ્રોજેક્ટની પસંદગી કરાઈ છે. હવે આગામી દસ ઓગસ્ટના રોજ પસંદગી પામેલા બિલ્ડિંગો પૈકી બેસ્ટ બિલ્ડિંગનો એવોર્ડ લંડન ખાતે યોજાનાર એવોર્ડ સેરેમનીમાં અપાશે. હકીકતમાં જોવા જઈએ તો સુરતનો મકાન યુકેના બ્રિક એવોર્ડ માટે શોર્ટ લિસ્ટ થતાં સુરતના આર્કિટેક્ટોમાં ખુશી સાથે ગૌરવની લાગણી ફેલાઈ છે. Azhar Qureshi, G twenty news.